આ ઢીમા ધ્યાનીધર ભગવાનના ધામમાં નવ દંપતી સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ પાઠવવા માટે આપની વચ્ચે વધારેલાજી ધારાસભ્ય ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ સમાજના સૌ અગ્રગી આગેવાનો સમૂહ લગ્ન સમિતિના સૌ આયોજકો પ્રભુતામાં પગલા માંડ્યા છે એવા તમામ નવ દંપતી ગણ જાન માં વધારે સૌ જાનૈયા માંડવિયા સૌ આમંત્રિત મહેમાનો વડીલો યુવાન ભાઈઓ અને બહેનો નથી કેમ કે વર્તમાન સમય ની માગ છે જે સમાજો મોટા પ્રમાણમાં જે સમુદાયો છે એ સમુદાયો સમુલગ્ન ઘણા વર્ષોથી કરે છે આજે ધારો કે પારિવારિક સમાજ હોય ઠાકર સમાજ કે અન્ય જે સમાજો જે સુખી સંપન્ન સમાજો છે એમને પણ પૈસા ખાતર નહી પણ સમય બચાવવા માટે કરીને સમુલગ્ન અનિવાર્ય ગણ્યા છે આજે સમય એટલો બધો એ રીતે આવી ગયો છે લોકો કલાકો ઉપર ચાલવા મળ્યા અને સમૂહ માધ્યમથી ગરીબ અને સુખી વચ્ચેની સમાનતા પણ હજવાય બે ભાઈઓ ની દીકરીઓ હોય એક ભાઈ સુખી હોય અને એક એક ભાઈ એ મધ્યમ હોય એ બંને એક જ કુટુંબની અંદર જાનુ આવવાની હોય ત્યારે એક દીકરીને દાયદો વધારે આપ્યો હોય અને એક દીકરીને દાયદો ઓછો આપ્યો હોય તો હકી ભાઈ બહેનો હક ભાઈઓની બહેનો હોવા છતાં પણ એને આર્થિક રીતે અસમાનતા નું દુઃખ ના થાય એના માટે પણ સમૂહ લગ્ન સારું વિચાર્યું છે આ પ્રથમ જ સમૂહ લગ્ન છે અને પ્રથમ સમૂહ લગ્ન ની અંદર પણ આટલી સારી સફળતા મળી છે એ બદલ આયોજકો ને અને સમાજ ને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે આ સમાજ એ વિશ્વકર્મા પરિવાર એક આર્થિક રીતે બીજા સમાજોની હરોળમાં એ ઘણું સારું હું પોતે માનું છું છું અને એટલા માટે કે આજે ગાંધીનગર મુકામે પણ આ વિશ્વકર્મા સુધાર સમાજે એ દીકરાઓને ભણવા માટે શિક્ષણની વ્યવસ્થા કરવા માટેનું આયોજન એ ખૂબ સારા પ્રમાણમાં કર્યું છે કે બીજા સમાજો ઘણા મોટા સમૂહ કરી શક્યા અને સુધાર સમાજે એ દીકરાઓને ભણવા માટેની વ્યવસ્થા ગાંધીનગર મુકામે કરી એ એક ખૂબ મોટી ઐતિહાસિક સિદ્ધિ ગણાય જેથી કરીને આવનાર સમયમાં એ શિક્ષણના માધ્યમથી આ સમાજનું ભવિષ્ય ઉજળું ભણવાનું છે ત્યારે અહીંયા તમામ નવ જીવનની શુભેચ્છાઓ પાઠવું છું ધણી ભગવાનને પ્રાર્થના કરું વિશ્વકર્મા ભગવાનને પ્રાર્થના કરું કે એમનું જોડું અમર રાખે આજે સંસારની એક જવાબદારીઓ સંભાળવા જઈ રહ્યા છે ત્યારે સંસારની જવાબદારીઓ સંભાળીને માતા પિતાની અને સાસુ સસરાની ઈજ્જત કરે એમની સેવા કરે અને સમાજમાં એક એવું નામ રોશન કરે કે સુધાર સમાજ નો પ્રથમ સમૂહ લગ્ન હતો એમાં નવ દંપતી જે દસ જણા એ પ્રભુતા પગલા માર્યા હતા એને સમાજને પ્રેરણા આપવા માટેનું કામ કર્યું છે આજે જાણે જાણે સુધાર સમાજને સбую લખન થશે ત્યારે જે પ્રથમ સбую લખનમાં સામેલ થનાર કોણ તો આ નાદ નવ આજે દસ નવ દંપતી છે એમને યાદ કરવામાં આવશે અને એમણે એવડું મોટું કામ કર્યું છે કે આમના સમયમાં સમાજને પ્રેરણા આપવા માટેનું કામ કર્યું છે નહીતર સમુ લગ્ન માં જોડાવા માટે એક કરવા એ બહુ અઘરો વિષય છે કન્યા તરફથી તૈયારી થાય તો વર તરફ ઊંડી જાય અને વર તરફથી કરીએ તો કન્યા તરફથી આ બે જારે ભેગા મળીને એક સમાજને માન આપ્યું છે અને આ નવ દંપતીએ એ સમાજ પ્રેરણા પેરાણાપુરી મે આવનાર સમયની અંદર એક નવો રાહ ઇન્દીને નવા જોડા એ સમુ લગ્ન માં જોડાય એના માટેની પણ એક ઉત્તમ ઉદાહરણ પાડીને એમને પોતે ધ્યાન કરી છે જે માતા પિતા નવ યુગલ પરિવાર એમને પણ અભિનંદન જેટલા આપીએ એટલા ઓછા છે કે એમને પણ એમના દીકરા દીકરીને સમૂહ લગ્ન માં જોડીને સમાજ ને નવો રાહ જીતવા માટેના એમને પ્રેરણા પૂરી પાડીને પ્રયત્ન કર્યો છે ત્યારે ધાણીધર ભગવાન આ તમામ પરિવારો ભગવાન ના આશીર્વાદ રહે આ સમાજો ખૂબ આર્થિક રીતે સામાજિક રીતે રીતે વિશ્વ આગળ વધી અને પોતપોતાના જ્યાં પણ છે ત્યાં નામ રોશન કરીને શિક્ષણમાં ખુબ આગળ વધે એવી હું ધ્યાન ધર ભગવાન ને પ્રાર્થના કરું છું હમણાં આયોજકો તરફ થી વાત આવી કે બેન અહીંયા ધર્મશાળા છે અને એક કોમ્યુનિટી હોલ બને એના માટે કરીને તમારી ગ્રાન્ટમાંથી કઈક થાય એવું કરજો તો અહિયાં મકામે સુથાર સમાજ ની ધર્મશાળા માટે કોમ્યુનિટી હોલ બનાવવો હોય કે સંચાલકો એમાં પાંચ લાખ રૂપિયા ગ્રાન્ટ હું મારી સંસદ સભ્ય ગ્રાન્ટમાંથી આ વિષયક્રમ આ પરિવાર સુથાર સમાજ ને આપીશ અહિયાં મારું સન્માન કર્યું બહેનોએ પણ સન્માન કર્યું અને આપ સૌએ સન્માન કર્યું એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માન